Vanthali police station ખાતે ગુનાહિત વિશ્વાસઘાત અને નાણાકીય ઉચાપતનો ગુનો દાખલ કરેલ છે. જે બનાવની વિગત એવી છે કે વંથલી તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડ નાઓ દ્વારા જાપોદર સહકારી સેવા મંડળીને રાસાયણિક ખાતર અને તથા જરૂરી બિયારણો વગેરેની આપલે કરવામાં આવતી હોય છે, પરંતુ જાપોદર સેવા સહકારી મંડળી તરફથી ઓગણત્રીસ લાખ જેટલી જે રકમ છે એનું ચૂકવણું કરવામાં આવેલ ન હતું. જે બાબતે સરકારી ઓડિટ થતાં માલુમ પડેલ કે એકત્રીસ લાખ છ હજાર એકસો ને ઓગણત્રીસ રૂપિયાની નાણાકીય ઉચાપત થયેલી છે. જે રકમ જાપોદર સેવા સહકારી મંડળીએ વંથલી તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘને ચૂકવવાની હતી, પરંતુ તેઓએ પોતાના અંગત ઉપયોગ સારું કેશવ જયસ્વાલ અને પ્રમુખ મનસુખ પાડલિયા દ્વારા પોતાના બેંક ખાતામાં રકમ ટ્રાન્સફર કરવામાં આવેલ છે, જે રકમ ઓગણીસ લાખ પિસ્તાલીસ હજાર જેવી છે. આ બાબતે પ્રમુખ મનસુખભાઈ પાડલિયા તેઓની અટકાયત કરવામાં આવેલ છે અને તેઓના દિન બેના રિમાન્ડ લેવામાં આવેલ છે. જે આ નાણાકીય કૌભાંડ છે એ બે હજાર ત્રેવીસ ચોવીસના નાણાકીય વર્ષમાં કરવામાં આવેલ છે અને જે અન્ય આરોપી છે કેશવ જયસ્વાલ, હાલ તેને ધરપકડ સારું પોલીસ પ્રયાસરત છે. હાલ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જે ઓગણીસ લાખ પિસ્તાલીસ હજારની જે નાણાકીય ઉચાપત દેખાઈ આવેલ છે તે તેના બેંક સ્ટેટમેન્ટ પરથી માલુમ પડે છે કે આ વ્યક્તિઓએ પોતાના અંગત લાભ સારું જે રકમ વંથલી તાલુકા સહકારી ખરીદ સંઘને ચૂકવવાની હોય તે પોતાના અકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા.